સુઈગામને નવું રેસ્ટ હાઉસ, વાવને હિંગો, લોકમાં ભારે નારાજગી. વાવ ખાતે નવીન વિશ્રામ ગૃહનું કામ શરૂ કરાય તેવી લોકમાંગ. છેલ્લા પચાસ વર્ષથી વાવ ખાતે સ્ટેટ વિભાગની રાહબરી હેઠળ સરકારી વિશ્રામ ગૃહ ચાલતું હતું, જે છેલ્લા દસ વર્ષથી કંડમ જાહેર કરવામાં આવ્યું, એટલે છેલ્લા પાંચ વર્ષથી કરોડો રૂપિયાની જગ્યા ભૂતિયાવેલીની જેમ પડી રહી છે, જે કારણે સરકારી અધિકારીઓ, રાજકીય અગ્રણીઓ કે પછી મંત્રીને રોકાવું મહા મુશ્કેલ બન્યું છે. આમ જ્યારથી વાવ તાલુકામાંથી સુઈગામ તાલુકાનું વિભાજન થયું છે, તે પહેલા સ્ટેટ વિભાગ અને માર્ગ અને મકાન વિભાગે વાવ ખાતે નવીન વિશ્રામગૃહ બનાવવાની તમામ પ્રક્રિયા હાથ ધરી દીધી. તેમ છતાં આજ દિન સુધી વાવનું મકાન કંડમ હાલતમાં ભૂતિયા મહેલ તરીકે જોવા મળી રહ્યું છે. આમ સુઈગામ ખાતે આજની તારીખમાં સ્ટેટ વિભાગની રાહબારી હેઠળ વિશ્રામ ગૃહનું કામ મંજૂર થઈ વર્ક ઓર્ડર મેળવી કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે વાવને વિશ્રામ ગૃહના મુદ્દે રાજ્ય સરકારે ઠીંગો બતાવી તાલુકા મથકની ઘોર ઉપેક્ષા કરી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, જે કારણે વાવની જનતામાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આમ આગામી સમયમાં વાવ ખાતે નવીન વિશ્રામ ગૃહનું કામ શરૂ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. આમ જોવું તો એ છે કે સ્ટેટ વિભાગના જવાબદાર અધિકારીઓ કોઈ દિવસ ખંડેર મકાનની મુલાકાત પણ લેતા નથી. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.